નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં પાઠ 7 ગતિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી ચાલુ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી ચાલુ કરીશું. વિભાગ બીમાં જુઓ, નીચેના પ્રશ્નો હશે, 40થી 50 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. બધાના 2 માર્ક્સ છે. ચલો, પ્રશ્ન 1 છે, ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. લખો ઝડપ અને વેગ. ઝડપમાં લખો, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને ઝડપ કહે છે. બીજું, ઝડપ ઘન અથવા શૂન્ય હોઈ શકે નહીં, તે અદિશ રાશિ છે. અને વેગમાં લખો, પદાર્થને એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને પદાર્થનો વેગ કહે છે. વેગ ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે, તે સદિશ રાશિ છે. ચાલો, હવે પછીનો પ્રશ્ન છે બીજો, તમે કોઈ વસ્તુની બાબતમાં ક્યારે કહી શકો કે તે નિયમિત પ્રવેગી ગતિ કરે છે, તે અનિયમિત પ્રવેગી ગતિ કરે છે? તો લખો, જ્યારે પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને એક સરખા સમયગાળામાં તેનો વેગ એક સરખા પ્રમાણમાં વધતો હોય તો પદાર્થ અચળ પ્રવેગી કે નિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. જ્યારે પદાર્થનો વેગ એક સરખા સમયગાળામાં જુદા જુદા પ્રમાણમાં બદલાતો હોય તો પદાર્થનો પ્રવેગ અનિયમિત છે તેમ કહેવાય. ત્રીજો પ્રશ્ન, કારણ આપો, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. તો લખો, પદાર્થની ગતિના વર્ણનનો આધાર પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે તેના પર રહેલો છે. જો અવલોકનકારનું સ્થળ બદલાઈ જાય તો પદાર્થની ગતિની અવસ્થા તેને બદલાયેલી માલુમ પડે છે. તેથી સ્પષ્ટપણે કહી શકાય કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. ચાલો, પછીનો ચોથો પ્રશ્ન છે, દાખલો છે આખો વિદ્યાર્થી મિત્રો. જો ઉષા 90 મીટર લંબાઈના એક સ્વિમિંગ પુલમાં તરે છે. તે સ્વિમિંગ પુલમાં એક છેડેથી બીજા છેડા સુધી તથા એક જ માર્ગ પર પાછા ફરતા 180 મીટરનું અંતર કુલ અંતર 1 મિનિટમાં પૂરું કરે છે. તો ઉષાની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ શોધો. ચાલો વિદ્યાર્થી મિત્રો, લખી શકો છો, 1 મિનિટમાં કાપેલું કુલ અંતર બરાબર 180 મીટર, તો 1 મિનિટમાં કરેલું સ્થાનાંતર બરાબર 0 મીટર. સૂત્ર લખો, સરેરાશ વેગ બરાબર કાપેલું અંતર છેદમાં લાગતો સમય. તો શોર્ટમાં વી એ બરાબર 180ના છેદમાં 1 મિનિટ, તો 180ના છેદમાં 60 સેકન્ડ. છેદ ઉડાડો, 6 3 18, 6 6 ગયા, એટલે જવાબ આવશે 3 મિનિટ પ્રતિ સેકન્ડ. હવે સરેરાશ વેગ કરેલું કુલ સ્થાનાંતર છેદમાં લાગતો સમય, તો 0 એમ છેદમાં 60 સેકન્ડ બરાબર આવશે 0.60 પ્રતિ મીટર પ્રતિ સેકન્ડ. બીજો પાંચમો દાખલો છે, એક કારમાં બ્રેક મારતા તેના ગતિની વિરુદ્ધ દિશામાં 6 મીટર સેકન્ડ માઇનસ 2 ઘાતનો પ્રવેગ ઉત્પન્ન થાય છે. જો કાર બ્રેક માર્યા બાદ રોકાતી હોય તો આ સમય દરમિયાન તેણે કાપેલું અંતર શોધો. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે દાખલો લખી શકો છો. અહીં કાર પર બ્રેક લગાડતા કારમાં ઉદ્ભવતો પ્રવેગ તેની ગતિની વિરુદ્ધ દિશામાં હોવાથી એ બરાબર -6 એમ પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો એ બરાબર -6 એમ પ્રતિ સેકન્ડ સ્ક્વેર.
ટી બરાબર 2 સેકન્ડ અને વી બરાબર 0. તો સૂત્ર લખો, વી બરાબર you plus at. 0 બરાબર you plus કૌંસમાં -6 ગુણ્યા 2, 12 બરાબર you, you બરાબર 12. એસ બરાબર you plus 1ના છેદમાં 2 એ ટી સ્ક્વેર. તો 12 ગુણ્યા 2 વત્તા 1ના છેદમાં 2 કૌંસમાં -6 ગુણ્યા 2ની 2 ઘાત. તો એસ બરાબર 24 ઓછા 12, તો એસ બરાબર 12 એમ. વિભાગ સી. જો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીમાં શું છે એ પણ 60થી 80 શબ્દની મર્યાદામાં આપણે જવાબ લખવાના છે. પ્રત્યેકના 3 માર્ક્સ છે. પહેલું છે, પ્રવેગની વ્યાખ્યા લખો. પ્રવેગનું માત્ર સૂત્ર લખો અને તે પરથી પ્રવેગી ગતિ અને પ્રતિપ્રવેગી ગતિ સમજાવો. પ્રવેગનો એસઆઈ એકમ જણાવો. લખો, પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. સૂત્ર એ બરાબર you વી ઓછા યુ છેદમાં ટી, એકમ બરાબર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એ બરાબર વી ઓછા યુ છેદમાં ટી પરથી બે મુદ્દાઓ ફલિત થાય છે. તો યુ પહોંચે ત્યારે પદાર્થના વેગમાં વધારો થાય છે, જેને પ્રવેગી ગતિ કહે છે, જેનું મૂલ્ય ધન મળે છે. અને જે ઓછો પહોંચે ત્યારે પદાર્થના વેગમાં ઘટાડો થાય છે, જેનું મૂલ્ય ઋણ મળે છે. આવી ગતિને પ્રતિપ્રવેગી ગતિ કહે છે. ચાલો, હવે પછીનો બીજો પ્રશ્ન. આ ત્રિજ્યાના વર્તુળ માર્ગ પર નિયમિત વર્તુળાકાર ગતિ કરતા પદાર્થની રેખીય ઝડપનું સૂત્ર મેળવો. લખો, ધારો કે કોઈ એક પદાર્થ ટી સમયગાળામાં વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે છે, ત્યારે તેને વર્તુળાકાર પથની લંબાઈ જેટલું, એટલે કે વર્તુળના પરિઘ જેટલું અંતર કાપ્યું છે તેમ કહેવાય. રેખીય ઝડપ બરાબર પદાર્થે કાપેલું અંતર છેદમાં સમય, અને રેખીય ઝડપ બરાબર વર્તુળાકાર પથની લંબાઈ જેટલું છેદમાં સમય, અને રેખીય ઝડપ બરાબર વર્તુળનો પરિઘ છેદમાં સમય. તો વી બરાબર 2 પાય આર છેદમાં ટી. જો ત્રીજો દાખલો, એક એથ્લેટ 200 મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ પર એક ચક્કર 40 સેકન્ડમાં પૂરો કરે છે. 2 મીટર 20 સેકન્ડ બાદ કરતા તે કેટલું અંતર કાપ્યું હશે તથા તેનું સ્થાનાંતર કેટલું હશે? તો લખો, વર્તુળાકાર માર્ગનો વ્યાસ બરાબર 200 મીટર, વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા બરાબર 100 મીટર, એક ચક્કર પૂર્ણ કરતા લાગતો સમય બરાબર 40 સેકન્ડ. તો 2 મિનિટ અને 20 સેકન્ડમાં થતા ચક્કર બરાબર કેટલા? 140ના છેદમાં 40 બરાબર 3.5 ચક્કર. ચલો, એક ચક્કર પૂર્ણ કરતા કાપેલું અંતર બરાબર 2 પાય આર. તો 3.5 ચક્કર પૂર્ણ થતા કાપેલું અંતર બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 100 ગુણ્યા 35ના છેદમાં 10. તો જવાબ આવશે 2200 મીટર. એથ્લેટનું સ્થાનાંતર બરાબર વર્તુળનો વ્યાસ બરાબર 2 પાય બરાબર 2 ગુણ્યા 100 છેદમાં 200. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો. એક પદાર્થને ઉત્તર દિશામાં 5 મીટર સેકન્ડ માઇનસ 1ના વેગથી ફેંકવામાં આવે છે, તો જો ગતિ દરમિયાન પથ્થરનો અધો દિશામાં પ્રવેગ 10 મીટર સેકન્ડ માઇનસ 2 ઘાત હોય તો પથ્થર કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરશે તથા તેને ત્યાં પહોંચતા કેટલો સમય લાગશે? તો લખો, અહીં યુ બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડ, એ બરાબર -10 mm પ્રતિ સેકન્ડ. કારણ કે પથ્થર શિરોલંબ ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે અને મહત્તમ ઊંચાઈ વી બરાબર 0. તો વી બરાબર you plus at, તો 0 બરાબર 5 પ્લસ કૌંસમાં માઇનસ 10 અને ટી, 10 ટી બરાબર 5, ટી બરાબર 5ના છેદમાં 10 બરાબર 0.5 સેકન્ડ. હવે લખો, યુ વી વર્ગ ઓછા યુ વર્ગ બરાબર ટુ એ એસ, એટલે 0નો વર્ગ માઇનસ 5નો વર્ગ બરાબર 2 ગુણ્યા માઇનસ 10 એસ, માઇનસ 25 બરાબર 20 એસ, 5 એસ બરાબર માઇનસ 25ના છેદમાં 20, તો એસ બરાબર 1.25 એમ. જો એક ટ્રેન સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે અને 5 મિનિટમાં 72 કિલોમીટર પ્રતિ કલાક નો વેગ પ્રાપ્ત કરે છે. ધારો કે તેનો નિયમિત પ્રવેગ નિયમિત છે, તો તેનો પ્રવેગ અને આ વેગ પ્રાપ્ત કરવા માટે ટ્રેન દ્વારા કપાયેલ અંતર શોધો. યુ બરાબર 0 મીટર પ્રતિ સેકન્ડ, વી બરાબર 72 કિલોમીટર પ્રતિ કલાક અને બરાબર 20 મીટર પ્રતિ સેકન્ડ, ટી બરાબર 5 મિનિટ બરાબર 300 સેકન્ડ. હવે પેલું એ બરાબર યુ ઓછા વી ઓછા યુ છેદમાં ટી, તો એ બરાબર 20 ઓછા 0 છેદમાં 300, એ બરાબર 20ના છેદમાં 300, તો 1ના છેદમાં 15 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. બીજું ટુ એ એસ બરાબર વી વર્ગ ઓછા યુ વર્ગ, તો યુ બરાબર 0, ટુ એ એસ બરાબર વી વર્ગ, એસ બરાબર વી વર્ગના છેદમાં ટુ એ, એસ બરાબર 20નો વર્ગ છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 15, તો એસ બરાબર 20 ગુણ્યા 20 છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 15, તો એસ બરાબર 20 ગુણ્યા 20 ગુણ્યા 15ના છેદમાં 2. હવે છેદ ઉડાડો તો એસ બરાબર 3000 મીટર, તો એસ બરાબર 3000 કિલોમીટર જવાબ આવે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.